Praise the Lord. Good morning. સવારની સલામ. પિત્તર કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે, નહીં? એવી પોસ્ટ પણ બધાએ ફરતી કરી દીધી છે, નહીં? પણ ખરેખર આપણે આશીર્વાદના બાળકો છે, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને માટે આપણે એકબીજાને આશીર્વાદ જ આપીએ. હાલેલુયા. આશીર્વાદ આપતા આજની આ સુંદર સવાર જે તમને અને મને પ્રાપ્ત થઈ છે, એમાં શરૂઆત કરીએ, આગળ વધીએ. Praise the Lord. Hallelujah. ખરેખર ભલા મિત્રો, જ્યારે આપણે પ્રભુની સાથે, પ્રભુની પાછળ તેમના વચનો પ્રમાણે જીવન ચલાવીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ, ચોક્કસ કોઈ સંપૂર્ણ નથી એટલે શબ્દ પ્રયત્ન વાપર્યો, પણ જ્યારે આપણે પ્રભુની પાછળ તેમનો સ્વીકાર કરીને આપણે ચાલીએ છીએ, ત્યારે એ જીવનની વાત અલગ છે, એનો આનંદ અલગ છે, એમાં રહેલી શાંતિ, એમાં રહેલો પ્રેમ, એમાં રહેલો આનંદ, એને આપણે કલ્પના કરી શકતા નથી, કલ્પી શકતા નથી. હું ઘણીવાર મારા પોતાના જીવનને સરખાવું છું કે જ્યારે હું દેવથી દૂર જીવન જીવતો હતો ત્યારે કોઈ શિસ્તા ન હતી. ઉઠવાની, સુવાની, ખાવાની, ઘરમાં રહેવાની, બહાર જવાની, ભણવાની, જોબ કરવાની, બોલવાની, હા, વાણી, વર્તન, વ્યવહાર પણ સગળું જગતના પ્રમાણેનું. પણ જ્યારે એ બધી બાબતો મૂકી દીધી, પ્રભુને જીવન સોંપ્યું અને એક સમજ શરૂ થઈ, દેવની દોરવણી ક્લિયર મળતી થઈ, સારું શું છે એ વિશે સભાનતા થઈ. પ્રભુનું વચન કહે છે, હે મનુષ્ય, સારું શું છે એ તને શીખવાડવામાં આવ્યું છે. દયાભાવ રાખવો, ન્યાયથી વર્તવું. અને એમ ધીમે ધીમે ઈશ્વરના ભય અને બીકમાં એક નવા દિવસોની શરૂઆત થઈ. શરૂઆતમાં બધું જુદું લાગે. રોજ જ્યાં ઉઠતા બેસતા હોય, જે ગલ્લા પર તમે ઊભા રહીને તમાકુ ખાતા હોય, ત્યાંથી પસાર થાવ, એ લોકો જોતા હોય, પછી તમારો આત્મા ત્યાં તમને જવાનો એલાવ ન કરે. એ જગ્યાઓ પર એવા લોકો સાથે પણ ધીમે ધીમે એવી કંપની જે કહીએ જગતની, એ તમે છોડો. ઘણીવાર હસી મજાકના પાત્ર પણ બનવું પડે, ઘણીવાર જાત જાતના આક્ષેપો પણ સહન કરવા પડે. અને એમ ધીરે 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 બધામાં ઘડાતા, સાંભળીને, સહન કરીને, શીખીને, સમજીને અંતે પ્રભુએ એક એવું સ્તર આપ્યું જેને હું મારા જીવનમાં કહું છું કે હવે હું જીવતા ઈશ્વરની કૃપાની નાવડીમાં છું. મારે બીવાની જરૂર હવે નથી, કારણ કે મને કંઈ પણ થવાશે, કંઈ પણ થશે, કંઈ પણ થવાનું છે, તે બધામાં મારા પ્રભુ મારી સાથે છે. Hallelujah, praise the lord. મારે પોતાને ચિંતા કરવાની જરૂર નથી. Hallelujah, praise the lord. જ્યારે આપણે જગતના પ્રમાણે જીવતા હોય છે ત્યારે સવારથી સાંજ જગતના આયોજનો છે. ચોક્કસ આજે પણ આપણને એ બાબતોની જરૂરિયાતો છે, અમુક આયોજનો જે આપણે પૃથ્વી પરનું જીવન પ્રભુએ જે આપણને આપ્યું છે, એમાં જે આપણી જવાબદારીઓ છે એ આપણે નિભાવવાની છે, એનાથી આપણે દૂર જઈ શકતા નથી. પરંતુ જેની અગત્યતા વધારે છે એના પર આપણું ફોકસ વધી જાય છે. સમય સમય પર પ્રભુ તેમની કૃપા દ્વારા આપણને મદદ કરે છે, સહાય કરે છે. ઘણીવાર પરિસ્થિતિઓ નથી બદલાતી. ચૌદ ચૌદ વર્ષ સુધી પ્રભુને જીવન સોંપ્યા પછી સખત ભયંકર મુશ્કેલીઓ, માંદગી, ઓપરેશનો અને જાત જાતના સંકટોમાંથી પસાર થયો.
ત્યારબાદ બે હજાર ચૌદ પછી પ્રભુએ ધીરે ધીરે પરિસ્થિતિઓ બદલી. Hallelujah, praise the Lord. ઘણીવાર લોકો બીતા હોય છે, ગભરાતા હોય છે કે પ્રભુમાં ચાલવાથી, પ્રભુની સાથે રહેવાથી વધારે મુશ્કેલીઓ આવે છે. ઘણા લોકોની આવી વાતો મેં સાંભળી છે અને ઘણા લોકો કહે છે, ભાઈ આપણે બંને બાજુ રહેવાનું, જીવન કે છે થોડા ટાઈમ માટે મળ્યું છે, તો ઘણા લોકો એવું પણ માનતા હોય છે એને એન્જોય કરવાનું, પ્રભુ સાથે રહીશું તો આ બધું મળવાનું નથી અને ત્યાંય દુઃખ છે. પણ આજે જ્યારે એક આત્મિક સફરમાં પ્રભુની સાથે, પ્રભુના માર્ગમાં ધીરે ધીરે ચાલવાથી શીખવા મળ્યું કે પ્રશ્નો, એ જમાનાના દુઃખો, એ જમાનાની તકલીફ ખલાસ કરી નાખતી હતી, પણ જ્યારે પ્રભુમાં ચાલવાથી એ મુશ્કેલીઓ સહન કરી શકાય છે. એ પાડી શકતી નથી આપણને, એ આપણને જમીન દોસ્ત કરી શકતી નથી અને પ્રભુ યોગ્ય સમયે એમાંથી બહાર પણ કાઢી લે છે. Praise the Lord. આજે સવારમાં જે બાબત તમારી સાથે વહેંચવા માંગુ છું, પ્રભુની સાથેની શરૂઆતમાં મક્કમતાથી, દ્રઢતાથી, વિશ્વાસથી આગળ વધીએ. આપણે આ જગતના નથી, એટલે જગતની બાબતો આપણા આસપાસ સંકટ રૂપે કે કાંટા રૂપે, રૂકાવટ રૂપે આવતી જતી રહેશે. પ્રભુ ઈસુને પણ ઊંચી જગા પર શૈતાન લઈ ગયા હતા નહીં, અને કે છે આ આખું જગત મારું છે, કે તું મારું ભજન કરે તો બધું આપી દઉં. પણ પાઉલ આપણને કહે છે, આપણી નાગરિકતા આકાશમાં છે. પ્રભુ ઈસુએ તો પ્રભુ ઈસુએ તો વચન દ્વારા શૈતાનને હરાવ્યા અને આપણે પણ તેમના બાળકો છે, તેમને અનુસરીએ. યાકૂબના પત્રમાં વાંચીએ છીએ કે તમે શૈતાનની સામે થાઓ એટલે શૈતાન તમારી પાસેથી ભાગશે.
Praise the Lord. Hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં. જો આજે સવારમાં પણ ઘણા બધા પ્રશ્નો સાથે તમે સવાર જોઈ હોય તો હું તમને કહીશ, ગભરાવાની જરૂર નથી. એ બધાને તમે તમારાથી દૂર થયેલા જતા પણ જોયા વગર તમારા બિછાનામાં જવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ બાપ, આજના દિવસને અમે તમારા નામથી શરૂઆત કરીએ છીએ. બલકે પ્રભુ, અમારા જીવનમાં અમે આ દિવસને તમારા નામમાં આગળ વધારીએ છીએ, ખુલ્લો મૂકીએ છીએ. હવે અમારી સાથે રહેજો. હવે તમે અમારી સંભાળ લેજો. હવે અમારા પોતાના વિચારો કોઈ કાર્ય ન કરે, પણ પ્રભુ, તમારી દોરવણી પ્રમાણે, તમારા આપેલા જ્ઞાન પ્રમાણે, તમારા આપેલા વિચારો પ્રમાણે પ્રભુ, આ દિવસમાં આગળ વધીએ અને તમારા પવિત્ર નામમાં સફળતા પર સફળતા જોઈ શકીએ એવું તમે થવા દો. પ્રભુ, મુશ્કેલીના, દુઃખના, તકલીફના અમારા બધાના અલગ અલગ કારણો છે, પણ પ્રભુ, અમે આનંદિત છે કે અમારા બધાના પ્રશ્નનો કેવળ અને કેવળ તમે એકલા જ જવાબ છો. અમે બધા એકબીજાને ઓળખતા નથી, પણ અમે બધા તમને ઓળખીએ છીએ અને અમારા બધાનો વિશ્વાસ છે કે દરેકની જરૂરિયાત પ્રમાણે, સાંભળનારની જરૂરિયાત પ્રમાણે, વિશ્વાસ કરનારની જરૂરિયાત પ્રમાણે તમે દરેકનું ભલું કરવાના છો. હા પ્રભુ, દરેકનું ભલું કરનારા છો અને દરેકની જરૂરિયાત પ્રમાણે, દરેકની પ્રાર્થના, વિનંતીઓ, અરજો પ્રમાણે તમે તેમનું સાંભળવાના છો. તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે અને તમારી પોતાની પવિત્ર હાજરી અમારી મધ્યે છે. આ અમારો વિશ્વાસ છે પ્રભુ. ત્યારે પ્રાર્થના કરીએ છીએ, અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ અમને માફ કરો પ્રભુ. અમારા પાપોના અમારા પાપોના અમારા સર્વ પાપોને પ્રભુ તમે ક્ષમા કરો પ્રભુ. હા પ્રભુ, તમારા લોહીમાં અમારા પાપોને ધોઈ નાખવામાં આવે, અમને શુદ્ધ કરવામાં આવે, એક નવું જીવન અમને આપવામાં આવે, નવો દિવસ, નવી તકો અમને આપવામાં આવે એવી પ્રાર્થના કરીએ છીએ. દિવસ દરમિયાન અમારી સાથે રહેજો, અમારા રોજગારને આશીર્વાદિત કરજો, અમારી જરૂરિયાતોને પૂરી પાડજો, માંદાઓને સાજા કરજો પ્રભુ. અંગત વ્યક્તિગત રીતે જે તે પ્રમાણે તેમની તમારા બાળકોની જરૂરિયાત હોય એ પ્રમાણે તેમની પ્રાર્થના સાંભળજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરજો. જે કોઈ રોગ જે કોઈ રોગ તેમના શરીરમાં નિદાન પામેલા છે, નિદાન થયેલા છે, સર્વ પ્રકારના રોગો તેમના શરીરમાંથી દૂર થાય પ્રભુ, એવી પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, ત્યાંથી પણ પ્રભુ તમે તેમને છોડાવજો, શુદ્ધ કરજો પ્રભુ. તેમનો આત્મા નાશમાં ના જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોને વિદેશ જવું છે તો એના માર્ગો તમે ખુલ્લા કરો, નોકરીને માટે, ભણવાના માટે, હંમેશાના માટે રહેવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરો પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરી છે, તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ રોજગાર નથી, નોકરી ધંધો નથી, તમે તેમને રોજગાર આપો, નોકરી ધંધો આપો. અને ખાસ પ્રભુ તમારા બાળકોની તમે આજે હિંમત બનજો, બળ બનજો, તમારા સામર્થ્યથી ભરી દેજો, પડવા ના દેશો પ્રભુ. દરેકનું દુઃખ દૂર કરજો, દરેકની આંખના આંસુ તમે આનંદમાં બદલી નાખજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંભાળજો, તેમની મુલાકાત લેજો પ્રભુ. પ્રભુ અમારી સેવાને માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ, અમારી સેવાને તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ સેવા દ્વારા કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. હા, રાજાઓના રાજા, પ્રભુનો પ્રભુ, દિવસના અંતે ફરીવાર તમારું ભજન કરવા માટે તક આપજો પ્રભુ બાપ.
જે કોઈ અત્યારે તમને અરજ કરતું હોય કોઈ ખાસ બાબતને લઈને, તમે તેમની પ્રાર્થના સાંભળજો અને સાંજે સ્તુતિ કરવા માટે તેડી લાવજો. હું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.